જીવન કટ રહા હે લડકી ચાહીયે. લડકી ના મળે તો કોઈ નહીં, પણ એક બૈરું તો જોવે યાર. લોકો પોતપોતાના બૈરા હંગાત કોકરિયા જાય, હું એકલો કુણા હંગાત જાઉં? મારે તો નહીં બૈરું કે નહીં ગર્લફ્રેન્ડ. હારું એકલું રહેવું ચેટલું કાઠું પડે. પલંગમાં પડીએ તો એ ચારે બાજુ નકરી જગ્યા હોય. ઓશેંગુ એ બચારું બાથમાં લઈએ તો સુધી સારું લાગે, પણ બૈરું તો ના કહેવાય ને. બૈરું એ બૈરું કહેવાય ને, ઓશેંગુ એ ઓશેંગુ કહેવાય. ભાઈ, તમારે બધાને બૈરું આવશે પણ મારે નહીં. જેને નહીં ને ચેટલા વળતા હોય, જેટલું અંદરથી દુઃખ હોય. ના ના, એને આમ ફર્સ્ટ ક્લાસ પાછળ બેહાડી અને મારા ખભા ઉપર હાથ મેલે અને આમાં અહીંથી બાઈક લઈને નીકળીએ, ચાર માણસ જોતું જાય કે ફલાણાનું બૈરું જાય છે એવું. અત્યારે તો મને લોક એમ કહે છે કે ઓઢો જાય છે. મને ચેટલું થતું હશે ભાઈ. ઓઢો શબ્દ ચેટલો ઓકવર્ડ છે, ઓઢો.